Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ચૈતન્ય સ્ટુડિયો અમદાવાદ. આજનો વિષય છે અર્થશાસ્ત્ર. આજના વિષયમાં પેપર નંબર ત્રણસો ને આઠ, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસમાં યુનિટ નંબર સોળ. અગાઉના લેક્ચરમાં આપણે બેરોજગારી સંદર્ભે ચર્ચા કરેલ છે. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે ભારતીય અર્થતંત્રમાં આપણને બેરોજગારી એક ખૂબ ગંભીર સમસ્યા જોવા મળી રહી છે. અર્થતંત્રમાં બેરોજગારીનું પ્રમાણ દિવસે ને દિવસે આપણને વધતું જોવા મળે છે. અર્થતંત્રમાં બેરોજગારી વધતા ઘણા બધી સમસ્યાઓ સર્જાયેલી જોવા મળે છે. બેરોજગારી આપણે તેના ઉદ્દેશોનો અભ્યાસ કરેલો છે. બેરોજગારીના ખ્યાલ, બેરોજગારીના પ્રકારો, બેરોજગારી ગ્રામીણ વિસ્તારમાં, બેરોજગારી શહેરી વિસ્તારમાં, તેની આપણે સમજ કેળવી છે. સાથે સાથે આજના લેક્ચરમાં આપણે ભારતમાં બેરોજગારીનું પ્રમાણ અને તેનું માપનનો અભ્યાસ કરવાનો છે. ભારતમાં બેરોજગારીના કારણો જાણીશું અને તેને દૂર કરવાના ઉપાયોની આજના લેક્ચરમાં આપણે લોકો પ્રયત્ન કરીશું સમજવાની. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે બેરોજગારી આપણને ગ્રામ્ય અને શહેરી વિસ્તાર બંનેમાં જોવા મળી હતી. પણ આ જે બેરોજગારી છે, જે ગ્રામ્ય વિસ્તારની વાત કરીશું તો મોસમી બેરોજગારી જોવા મળી હતી અને ઘર્ષણજન્ય બેરોજગારી જોવા મળતી હતી. શહેરી વિસ્તારમાં આપણને ઔદ્યોગિક ક્ષેત્રની બેરોજગારી અને શિક્ષિત બેરોજગારી વ્યાપક પ્રમાણમાં જોવા મળતી હતી. આપણે આનો અભ્યાસ અગાઉના લેક્ચરમાં કરેલ છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે આજનો આપણું જે યુનિટ છે, આજનો આપણો જે કન્સેપ્ટ છે કે ભારતમાં બેરોજગારીનું માપન. આપણે જાણીએ છીએ કે ભારતમાં બેરોજગારી છે, પણ કેટલી છે, કેટલા પ્રમાણમાં છે, એનું કોઈ ચોક્કસ માપ એટલે કોઈ આંકડા હોવા જોઈએ, એટલે આપણને માહિતી સાચી લાગે. એટલે ભારતમાં બેરોજગારીનું માપન કરવા માટે કે બેરોજગારીના જે આંકડા આવે છે, તો આપણે એવું કહી શકીએ છીએ કે ભારતમાં એન એસ એસ ઓ દ્વારા, એનએસએસનું ફૂલ ફોર્મ છે, એનએસઓનું ફૂલ ફોર્મ છે નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન, ભારતમાં બેરોજગારીનું માપન કરે છે. તે દ્વારા જો કોઈ વ્યક્તિને દરરોજ આઠ કલાક અને એક વર્ષમાં બસો ને તોતેર દિવસ કામ મળે તો તેને પૂર્ણ રોજગાર છે તેમ આપણે કહીએ છીએ. એટલે અહીં ગાડી આપણને જો મળે છે કે વ્યક્તિને દિવસ દરમિયાન આઠ કલાકનું કામ મળી રહે, ત્રણસો પાંસઠ દિવસમાંથી બસો ને તોતેર દિવસ એને કામ મળી રહેતું હોવું જોઈએ, તો આપણે તે વ્યક્તિને પૂર્ણ રોજગાર તરીકે ઓળખીએ છીએ. બેરોજગારી માપન માટેના ત્રણ ખ્યાલોને આપણે ધ્યાનમાં લઈશું. પ્રથમ ખ્યાલ છે કે લાંબા ગાળાની બેરોજગારી, એક સાપ્તાહિક બેરોજગારી અને ત્રીજું છે દૈનિક બેરોજગારી. હવે આપણે વાત કરીશું કે લાંબા ગાળાની બેરોજગારી એટલે શું. અહીં ગાડી સમય સાથે આપણને એની રજૂઆત કરવાની છે. એટલે બે લાંબા ગાળાની બેરોજગારી છે એટલે એમાં એવું કહેવા માંગે છે કે એકસો ત્યાસી દિવસથી જો કોઈ વ્યક્તિને ઓછું કામ મળતું હોય અર્થતંત્રમાં, જે કામ કરવા માટે તૈયાર છે અને જો તેને ઓછું કામ મળે છે, બરાબર, તો આપણે એવું કહી શકીએ છીએ કે એ લાંબા ગાળાનો બેરોજગાર છે. આ શોધવા માટે એક ગાણિતિક સૂત્રની પણ રજૂઆત કરવામાં આવેલી છે, તો આપણે તેને પણ સમજીશું કે કે લાંબા ગાળાની બેરોજગારીનો દર શોધવા માટેનું જે સૂત્ર છે કે એકસો ને ત્યાસી દિવસ કે તેના કરતાં વધુ દિવસ માટે ન મેળવી શકનાર વ્યક્તિઓની સંખ્યા છેદમાં શ્રમનો કુલ સક્રિય પુરવઠો. તંત્રમાં જે કામ કરવા માટે તૈયાર છે, જે શ્રમદળ એની વાત કરવામાં આવી છે, ગુણ્યા સો. એટલે ઉદાહરણ તરીકે જો આપણે લઈશું, જો આને સમજવા માટે કે અર્થતંત્રમાં જે શ્રમનો સક્રિય પુરવઠો, એટલે અર્થતંત્રમાં જે કામ મેળવવા માટે, જે રોજગારી માટે જે જે લોકો છે તેને આપણે દસ કરોડ ગણી લઈએ છીએ, તેને એકસો ત્યાસી દિવસ માટે કામ ના મેળવનાર વ્યક્તિઓની સંખ્યા આપણને એક કરોડ જોવા મળે છે. એટલે દસ કરોડની વસ્તીમાં આપણને શું જોવા મળ્યું છે કે એક કરોડ લોકો પાસે પૂર્ણ સમયનો રોજગાર નથી, બરાબર. એટલે લાંબા બેરોજગારીનો દર છે એ આપણને શું જોવા મળે છે કે સો માઇનસ આપણે સોના આપણે કરીશું દસ ટકા, તો આપણને શું જોવા મળે છે કે અર્થતંત્રની મય આપણને દસ ટકા લોકો લાંબા ગાળાની દ્રષ્ટિએ બેરોજગાર છે તેમ આપણે કહી શકીએ છીએ. એટલે લાંબા ગાળાની જે બેરોજગારી છે તેના માપન માટે આપણને જે સૂત્ર આપ્યું છે એ સૂત્રની મદદથી આપણે આંકડાકીય માહિતી મેળવી શકીએ છીએ. આ પદ્ધતિ દ્વારા આપણે સાપ્તાહિક અને દૈનિક બેરોજગારી પણ માપી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે અર્થતંત્રની મય આંકડાકીય માહિતીનો આપણે અભ્યાસ કરીએ જ છે, એટલે અહીં ગાડી શ્યોરિટી સાથેના ડેટા આપણી પાસે હોવા જોઈએ. એ ડેટા આપણને એન એસ એસ ઓ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલા જોવા મળે છે. હવે આપણે વાત કરીશું કે સાપ્તાહિક બેરોજગારી એટલે શું. આપણે લાંબા લાંબા ગાળાની બેરોજગારીનો તો અભ્યાસ કર્યો, હવે સાથે સાથે આપણે ચર્ચા કરીશું કે ભાઈ સાપ્તાહિક બેરોજગારી એટલે શું. એટલે સાપ્તાહિક બેરોજગારીની આપણે જ્યારે વ્યાખ્યા કરવા જઈશું તો આપણને એવું જોવા મળે છે કે આ ખ્યાલ મુજબ જે દિવસે મોજણી કરવામાં આવી, એટલે that means કે જે ગણતરી કરવામાં આવી હોય ગણતરી કરવામાં આવી હોય તે પહેલાંના આખા અઠવાડિયા દરમિયાન વ્યક્તિએ કામની શોધ કરી હોય છતાં અઠવાડિયામાં એક પણ દિવસ એક કલાક માટે પણ જો કામ ન મળ્યું હોય ને તો તે વ્યક્તિને સાપ્તાહિક બેરોજગાર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કોઈ વ્યક્તિ છે, જ્યારે આપણે એની ગણતરી કરીએ છીએ તો અગાઉના અઠવાડિયાની આપણે વાત કરીશું કે અગાઉના અઠવાડિયા દરમિયાન વ્યક્તિ કામની શોધમાં હતો, કામ કરવા માટે તૈયાર હતો, એની કામ કરવાની ઈચ્છા શક્તિ અને વૃત્તિ હતી, બરાબર, પણ અર્થતંત્રમાં તેને એક પણ દિવસ સપ્તાહમાં એટલે સાત દિવસમાંથી એને એક પણ દિવસ એક પણ કલાકનું અર્થતંત્રમાંથી કોઈ પણ પ્રકારનું કામ ના મળ્યું તો તે વ્યક્તિને આપણે સાપ્તાહિક બેરોજગાર તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું કે હવે દૈનિક બેરોજગાર એટલે શું? દૈનિક બેરોજગારીની જ્યારે આપણે વાત કરીશું તો આપણને જોવા મળે છે કે જે વ્યક્તિ એક કલાકથી વધુ અને ચાર કલાકથી ઓછું કામ મળ્યું હોય તો તેને અર્ધ દિન માટેનું કામ મળ્યું અથવા તો અર્ધ દિવસ માટે તે વ્યક્તિ કામ વિના જે બેસી રહ્યો છે તો એને આપણે શું કહે છે? એને આપણે દૈનિક બેરોજગારી તરીકે ઓળખીએ છીએ. એટલે આના માટે આપણે જો સમજીશું કે સો વ્યક્તિનું એક ગ્રુપ છે, એક સમૂહ છે, એ સો વ્યક્તિ જ્યારે અર્થતંત્રમાં કામ કરે છે તો તે વ્યક્તિને દિવસ દરમિયાન આઠ જગ્યા આઠ કલાકની જગ્યાએ માત્ર એકથી ચાર કલાકનું જ કામ મળે છે સો વ્યક્તિને. તો આપણે એવું કહી શકીએ છીએ કે અહીં પચાસ માણસોને ખાલી રોજગારી મળી છે. એટલે આ પ્રકારની જે બેરોજગારી છે તેને આપણે શું કહીએ છીએ? દૈનિક બેરોજગારી તરીકે ઓળખીએ છીએ. દૈનિક બેરોજગારીમાં આપણને શું જોવા મળે છે કે વ્યક્તિને દિવસ દરમિયાન ચાર કલાકથી ઓછું કામ મળે છે અને એવા સો વ્યક્તિઓનું જૂથ જોવા મળે છે. તો આપણે એવું કહી શકીએ છીએ કે સો વ્યક્તિ છે તેમાંથી ચાર કલાકથી ઓછું સમય કામ મળેલું છે, એટલે પચાસ વ્યક્તિઓને શું મળી હશે? રોજગારી મળી છે. ખરેખર કામ સો લોકોએ કર્યું છે, પણ એ લોકોને પૂર્ણ દિવસનું કામ આઠ કલાકનું નથી મળ્યું, માત્ર ચાર કલાક તેથી ઓછા સમયનું મળેલું છે. તેથી આપણે તેને છે ને દૈનિક બેરોજગારી તરીકે ઓળખીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા મનમાં પ્રશ્ન થશે કે અર્થતંત્રમાં બેરોજગારી શા માટે ઉદ્ભવે છે? તમે જાણો છો તે મુજબ વિશ્વના વિકસિત દેશો હોય કે વિકસતા દેશો હોય, ત્યાં આગળ આપણને ગરીબી, બેકારી અને બેરોજગારીની સમસ્યા ખૂબ જ વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે. એટલે વિશ્વનું કોઈ પણ દેશ એવું નથી કે ત્યાં આપણને બેરોજગારી જોવા ના મળતી હોય. એટલે ભારતીય અર્થતંત્રની જ્યારે આપણે વાત કરીએ છીએ તો ભારતીય અર્થતંત્રમાં બેરોજગારી એક જટિલ આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક પણ એક સમસ્યા આપણને જોવા મળે છે. અને આપણે અહીં આગળ એવું પણ કહી શકીએ છીએ કે ભારતની મય જે ભારતીય અર્થતંત્રની મય જે બેરોજગારી છે એ ઉદ્ભવવાના કારણો શું હોઈ શકે છે? શા માટે આપણને અર્થતંત્રમાં બેરોજગારી જોવા મળી રહી છે? તો અહીં આગળ આપણે એવું કહી શકીએ છીએ કે આપણે જાણીએ છીએ તે મુજબ કે અર્થતંત્રની મય લોકો જે આવક કમાય છે, જે વ્યક્તિ આવક કમાય છે એ વ્યક્તિ શું કરે છે? પોતાની આવકનો હિસ્સો વપરાશ પાછળ ખર્ચે છે. વ્યક્તિ એ આવકમાંથી બચત પણ કરે છે અને લાંબા સમયગાળા બાદ એ બચત કંઈક મૂડીરોકાણ સ્વરૂપે પણ આપણને જોવા મળે છે. એટલે અર્થતંત્રમાં જો લોકો પાસે આવક ઓછી હશે, આવક ઓછી હોવાથી આપણને શું જોવા મળશે? અર્થતંત્રની મય એનો એટલે આવક ઓછી છે માટે આપણને તેની માંગ એટલે કે તેની વપરાશ પણ ઓછી જોવા મળશે. એની વપરાશ ઓછી હશે, તેના પરિણામે અર્થતંત્રમાં એ વસ્તુનું ઉત્પાદન કરતા એકમો, એ પેઢીના માલિક શું કરશે? એ વસ્તુનું ઓછું ઉત્પાદન કરશે. ઓછું ઉત્પાદન કરવા માટે આપણને શું જોવા મળશે? ત્યાં આગળ એની કંપનીમાં કામ કરનારા વ્યક્તિઓની સંખ્યામાં ઘટાડો થયેલો જોવા મળશે. કામ કરતા એટલે અહીં આગળ બેરોજગારીની સમસ્યા આપણને સર્જાયેલી જોવા મળે છે. એટલે જો અર્થતંત્રમાં લોકોની આવક વધતા વપરાશ વધે, વપરાશ વધે એટલે લોકો જે આવક મેળવી છે અને એ આવક સઘળી આવક જો વપરાશ પાછળ ખર્ચે ને તો બહુ સારી વસ્તુ છે. કેમ કે અર્થતંત્રમાં જેમ જેમ વપરાશ થશે, વસ્તુની માંગ થતી જશે, તેમ તેમ નવી નવી વસ્તુઓનું ઉત્પાદન કરવું પડશે અને નવી નવી વસ્તુનું ઉત્પાદન કરવા માટે આપણે શું કરવું પડશે? નવા શ્રમિકોની જરૂર પડશે આપણને. એટલે અર્થતંત્રમાં જો વ્યક્તિની વપરાશ વધે તો એ બેરોજગારી ઘટાડવામાં મદદરૂપ આપણને જોવા મળે છે. સાથે સાથે વ્યક્તિ પોતાની આવકમાંથી અમુક હિસ્સો બચત સ્વરૂપે રાખવાનું પસંદ કરે છે. એટલે આપણે અહીં એવું પણ કહી શકીએ છીએ કે જો અર્થતંત્રમાં જો બચત છે એ પ્રત્યેક બચત લોકો જો અર્થતંત્રમાં મૂડીરોકાણના સ્વરૂપે કરે તો આપણને શું જોવા મળશે? આપણે બેરોજગારીમાંથી અર્થતંત્રને આપણે હળવું કરી શકીશું એવું કહી શકાય છે. આપણે વાત કરીશું કે બેરોજગારી જે આપણને જોવા મળી રહી છે, બરાબર, તો એ માટેના કારણોની આપણે ચર્ચા કરીશું કે ભારતીય અર્થતંત્રની મેં આપણે જ્યારે વાત કરીએ છીએ કે બેરોજગારી માટેના કારણો કયા જવાબદાર પરિબળો છે કે જેના પ્રતાપે આપણને શું જોવા મળી રહ્યું છે કે અર્થતંત્રમાં આપણને બેરોજગારી જોવા મળી રહી છે. લોકોને કામ કરવાની ઈચ્છા, શક્તિ અને વૃત્તિ હોવા છતાં પણ, પ્રવર્તમાન વેતન દરે વ્યક્તિ કામ કરવાની તૈયારી હોવા છતાં પણ તેને કામ નથી મળતું. તે માટેના આપણે બેરોજગારીના કારણોનો જ્યારે અભ્યાસ કરીશું તો પ્રથમ એનું કારણ આપણને જોવા મળે છે કે વસ્તી વૃદ્ધિનો ઊંચો દર અને શ્રમના પુરવઠામાં વધારો. જાણીએ છીએ આપણે તે મુજબ કે અર્થતંત્રમાં વસ્તી વૃદ્ધિનો ઊંચો દર જે ભારતમાં આપણને જોવા મળી રહ્યો છે. ભારતની હાલની વસ્તી વિશ્વમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી રહેલો આપણને જોવા મળી રહ્યો છે. ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર ખૂબ જ ઊંચો જોવા મળી રહ્યો છે તે અને શ્રમના પુરવઠામાં પણ વધારો જોવા મળે છે. એટલે આપણે અહીં આગળ એવું કહી શકીએ છીએ કે ભારતમાં બેરોજગારીના મુખ્ય કારણોમાં પ્રથમ તો આપણને એક તો વસ્તી વૃદ્ધિનો ઊંચો દર જોવા મળ્યો છે. આપણે ત્યાં શું જોવા મળી રહ્યું છે કે ખૂબ જ મોટા પ્રમાણમાં વસ્તી વૃદ્ધિનો ઊંચો દર જોવા મળી રહ્યો છે અને આ જ વસ્તી શું છે? શ્રમ પુરવઠામાં પરિવર્તન પામે છે. એટલે અર્થતંત્રમાં શ્રમના પુરવઠામાં વધારો થયેલો જોવા મળે છે.
એટલે અહીં આગળ શું જોવા મળી રહ્યું છે કે વસ્તી વૃદ્ધિના ઊંચા દરના કારણે શ્રમના પુરવઠામાં વધારો થયેલો જોવા મળે છે, કે જેમ જેમ વસ્તી વધશે તેમ તેમ આપણને શું જોવા મળશે? બેરોજગારીના સમસ્યા વધારે ગંભીર અને તેના એટલે શ્રમના પુરવઠામાં વધારો થયેલો જોવા મળશે. એટલે ભારત દેશની જે વસ્તી જેમ જેમ વધી રહી છે એ વસ્તીને અર્થતંત્રમાં કોઈ પણ પ્રકારના ઉત્પાદકીય પ્રવૃત્તિમાં જોડાવાનું હશે અને જો એ વ્યક્તિને કોઈ પણ ઉત્પાદકીય પ્રવૃત્તિમાં જો કામ નથી મળતું તો એ વ્યક્તિ આપણને શું જોવા મળે છે? બેકાર જોવા મળે છે. એટલે બેરોજગારીનું મુખ્ય કારણમાં આપણે વસ્તી વૃદ્ધિનો ઊંચો દર અને શ્રમના પુરવઠામાં જે વધારો થઈ રહ્યો છે તેને લઈ શકીએ છીએ. સાથે સાથે આપણે કહીશું કે બેરોજગારીનું જે કારણોમાં આપણે છે ને નીચો આર્થિક વિકાસના દરની વાત કરીશું. ભારત આઝાદ થયો, આઝાદી બાદ આર્થિક વિકાસ કરવા માટે સરકાર દ્વારા સતત ને સતત પ્રયત્નો કરવામાં આવ્યા છે. છતાં પણ આપણને શું જોવા મળ્યું છે કે ખેતી ક્ષેત્ર હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય અને સેવા ક્ષેત્ર, સરકારે જે ઉદ્દેશો, જે ધ્યેયો જે સિદ્ધ કરવા માટે પ્રયત્ન કર્યા છે પણ તેટલી તેને સફળતા મળી નથી. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે બેરોજગારીનું કારણમાં આપણને શું જોવા મળી રહ્યું છે કે નીચો આર્થિક વિકાસનો દર. નીચો આર્થિક વિકાસનો દરના પ્રતાપે રોજગારીની તકોનું સર્જન થતું નથી અર્થતંત્રમાં. જો અર્થતંત્રનો વિકાસ થાય, સારામાં સારું આપણું આંતરમાળખું થઈ જાય, બરાબર, આપણને ચોવીસ કલાક વીજળીની સગવડ મળી રહે, પીવાના પાણીની સગવડ મળી રહે અને આંતરમાળખું આપણું સારામાં સારું પરિવર્તન થાય, તો આપણને શું જોવા મળશે? અર્થતંત્રમાં આર્થિક વિકાસનો દર ઊંચો જોવા મળશે. જો અર્થતંત્રમાં આર્થિક વિકાસનો દર ઊંચો હશે, પરિણામે આપણને શું જોવા મળશે? અર્થતંત્રમાં રોજગારીનું સર્જન થશે. પણ ભારતમાં શું જોવા મળ્યું છે? આઝાદી બાદ આર્થિક વિકાસ કરવા માટે સરકાર દ્વારા આયોજનની વ્યૂહરચના અપનાવવામાં આવી અને આયોજન દ્વારા ખેતી ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રમાં શું કરવામાં આવ્યું છે? વિકાસ માટે સતત સરકાર દ્વારા મોટા પ્રમાણમાં મૂડીરોકાણ પણ કરવામાં આવેલું આપણને જોવા મળી રહ્યું છે. પણ છતાં પણ તેના પરિણામ સ્વરૂપ આપણને શું જોવા મળ્યું છે કે સરકારે જેટલો આર્થિક વિકાસના દરની સિદ્ધિ માટે કલ્પના કરી હતી તેટલો આર્થિક વિકાસનો દર આપણને જોવા મળ્યો નથી. આપણે વાત કરીશું કે ખામી ભરેલી વિકાસની વ્યૂહરચના. બેરોજગારીનું કારણમાં આપણને આ પણ જોવા મળે છે કે સરકાર દ્વારા સરકારે જે વિકાસ માટેની જે વ્યૂહરચના અપનાવી કે જ્યારે આર્થિક વિકાસ કરવાનો હોય ને ત્યારે સરકાર દ્વારા શું કરવામાં આવે છે? વિકાસ માટેની વ્યૂહરચના અપનાવવામાં આવે છે, જેને આપણે સ્ટ્રેટેજી તરીકે ઓળખીએ છીએ. એટલે એ ખામી ભરેલી આપણને જોવા મળી છે. આર્થિક વિકાસની વ્યૂહરચનામાં તમે આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે સમતોલ વિકાસની વ્યૂહરચના, અસમતોલ વિકાસની વ્યૂહરચના અને મોટા ધક્કાની વ્યૂહરચના, જેને આપણે બિગ પુશ થિયરી તરીકે ઓળખીએ છીએ. ભારતે આયોજન બાદ અસમતોલ વિકાસની વ્યૂહરચના અપનાવેલી જોવા મળી છે. એટલે જે અસમતોલ વિકાસની વ્યૂહરચના અપનાવેલી છે તે આપણને કેવી જોવા મળી છે? ખામી ભરેલી જોવા મળી છે. તેના પરિણામ સ્વરૂપ અર્થતંત્રમાં રોજગારીનું સર્જન થયેલું આપણને ઓછું જોવા મળ્યું છે. એટલે આપણે એવું ત્યાં કહી શકીએ છીએ કે ભારતમાં જે બેરોજગારી છે એનું કારણ શું છે કે જે આપણે જે વ્યૂહરચના બનાવી છે, જે વિકાસ માટેની વ્યૂહરચના બનાવી છે, એ વિકાસની વ્યૂહરચનામાં આપણને ખામી રહેલી જોવા મળી છે. આપણે વાત કરીશું કે શિક્ષણ અને કૌશલ્યનો અભાવ. બેરોજગારીનું મુખ્ય કારણ આપણને આ પણ જોવા મળે છે કે શિક્ષણ અને કૌશલ્યનો અભાવ. વ્યક્તિ પાસે શિક્ષિત અને કૌશલ્ય એક વિશિષ્ટ પ્રકારની આવડત હોવી જરૂરી છે. આપણે જાણીએ છીએ કે બેરોજગારીનું આ કારણ છે, કેમ કે વ્યક્તિ શિક્ષિત હોવો જોઈએ. જ્યારે આપણે ઉદ્યોગોની વાત કરીશું, મશીનરીની વાત કરીશું, તો ત્યાં આગળ આપણે ફરજિયાતપણે વ્યક્તિ કેવો હોવો જોઈએ? એક તાલીમબદ્ધ હોવો જોઈએ, શિક્ષિત હોવો જોઈએ, એટલે કે ભણેલો ગણેલો વ્યક્તિ હોવો જોઈએ. એટલે ભારતમાં આઝાદી બાદ આપણને એવું પણ જોવા મળ્યું છે કે શિક્ષણનું પ્રમાણ ઓછું હતું, ઓછા પ્રમાણમાં જોવા મળી રહ્યું હતું. તો તેના પરિણામે આપણને શું જોવા મળ્યું? આર્થિક વિકાસના જે ધ્યેયો હતા તે આપણે સિદ્ધ નહોતા કરી શકતા. જ્યારે અત્યારે આપણને શું જોવા મળ્યું છે કે ભારતની બેરોજગારીના કારણોમાં શિક્ષિત અને આ એક બેરોજગારી આપણે જાણીએ છીએ, અગાઉના લેક્ચરમાં આપણે મેં તમને કહ્યું હતું કે ભારતમાં એક સૌથી મોટો જો અતિ ગંભીર પ્રશ્ન હોય ને તો શિક્ષિત બેરોજગારી, જે આપણને ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર બંને જોવા મળે છે. આપણે જાણીએ છીએ કે ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, ત્યાં શિક્ષણનો વ્યાપ વધી રહ્યો છે અને શિક્ષણનો વ્યાપ ખૂબ જ વધ્યો છે. એટલે ભણેલો ગણેલો વ્યક્તિ એક પુસ્તકીય જ્ઞાનવાળો આપણને જોવા મળે છે, તેનામાં કૌશલ્યનો અભાવ હોય છે, તેનામાં કોઈ એવી સ્કિલ આપણને જોવા નથી મળતી. પરિણામે વ્યક્તિ શિક્ષિત હોય છે, વ્હાઇટ કોલર જોબની એને અપેક્ષા હોય છે, એટલે તેને સામાન્ય કામ કરવામાં પાછળ આવે છે કે આવું કામ હું ના કરી શકું, એને વ્હાઇટ કોલર જોબ જોઈતી હોય છે. પરિણામે વ્યક્તિ શું કરે છે? બેરોજગારનું આ મુખ્ય કારણ જોવા મળ્યું છે. એટલે શિક્ષણનું પ્રમાણ વધતા, શિક્ષણનો વ્યાપ વધતા આપણને શું જોવા મળ્યું છે કે આ બે ભારતમાં બેરોજગારીના કારણોમાં આપણને શિક્ષણ પણ જોવા મળી રહ્યું છે. અને ભારતનું જે શિક્ષણ છે, જે શિક્ષણ વ્યવસ્થા છે, એ આપણને થોડી ખામીવાળી પણ જોવા મળી રહી હતી. એટલે બેરોજગારીના કારણોમાં વ્યક્તિ શિક્ષિત હોવો જોઈએ અને તેનામાં એક વિશિષ્ટ પ્રકારનું કોઈ કૌશલ્ય હોવું જોઈએ કે જેથી કરીને અર્થતંત્રમાં એને રોજગારી સામેથી મળી રહે. સાથે સાથે સરકાર દ્વારા પણ રોજગારીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વ્યક્તિમાં કૌશલ્ય વધે એ માટે પણ સરકાર પ્રયત્ન કરતી આપણને જોવા મળે છે. એટલે તેના પ્રતાપે આપણને શું જોવા મળી રહ્યું છે કે એના કારણો આપણને જોવા મળ્યા હતા. હવે આપણે વાત કરીશું કે બેરો ભારતમાં જે બેરોજગારી છે તેના કારણોની આપણે ચર્ચા કરી નાખી કે ભાઈ વસ્તી વૃદ્ધિનો આપણને ઊંચો દર જોવા મળ્યો હતો, નીચો આર્થિક વિકાસનો દર જોવા મળ્યો હતો. તો હવે આ જે કારણો છે તો હવે એને દૂર કરવાના ઉપાયો તો હોવા જ જોઈએ. એટલે અહીં આગળ આપણને એવું જોવા મળે છે કે ભાઈ ભારતમાં જે બેરોજગારી છે જે એક ગંભીર સમસ્યા આપણને જોવા મળી રહી છે, આ સમસ્યા દૂર કરવા માટે કયા ઉપાયો હાથ ધરવામાં આવ્યા છે? તો આના માટે આપણે વાત કરીશું કે આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવો. આપણે અગાઉ થોડીક વાર પહેલાં જ ચર્ચા કરી કે આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવો એટલે કે રોજગારીનું સર્જન થાય એ પ્રકારની વ્યવસ્થા, વ્યૂહરચના અપનાવવી જોઈએ. અર્થતંત્રમાં રોજગારીનું સર્જન થાય, નવા નવા નાના પાયાના મોટા પાયાના ઉદ્યોગોની સ્થાપના થવી જોઈએ. અર્થતંત્રમાં આંતરમાળખાકીયમાં પરિવર્તન આવેલું થયેલું જોવા મળે, શિક્ષણનો વ્યાપ વધવો જોઈએ, એટલે આર્થિક વિકાસનો દર ઊંચો જશે, બરાબર. તો તેનાથી આપણને શું જોવા મળશે? અર્થતંત્રમાં નવી નવી ઉદ્યોગો નાના પાયાના જેને આપણને જોવા મળશે, એટલે લોકોને રોજગારી પ્રાપ્ત થયેલી જોવા મળશે. એટલે આર્થિક વિકાસનો દર જેમ જેમ ઊંચો થશે, જેમ જેમ અર્થતંત્રનો વિકાસ થયેલો જોવા મળશે, તેમ તેમ આપણને શું જોવા મળશે કે નવા નવા રોજગારનું સર્જન થયેલું આપણને જોવા મળે છે. એટલે આપણે અહીં એ પણ જોવા મળી શકે છે. એટલે આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવાથી આપણને શું જોવા મળે છે? જે બેરોજગારી દૂર થવા દૂર કરવામાં એ ખૂબ જ મદદરૂપ જોવા મળે છે. સાથે સાથે વાત કરીશું કે બેરોજગારી દૂર કરવી છે તો નાના પાયાના અને શ્રમ પ્રચુર ઉદ્યોગોના વિકાસને પ્રાથમિકતા આપવી. દેખો, અહીં ગાડી વાત કરવામાં આવે છે ઉદ્યોગ ક્ષેત્રની, અને ઉદ્યોગની મેં આપણને એવું જોવા મળી રહ્યું છે કે નાના પાયાના નાના પાયાના આપણે જાણીએ છીએ કે ઉદ્યોગો આપણને ગૃહ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, નાના પાયાના ઉદ્યોગો આપણને જોવા મળે છે. એટલે નાના પાયાના અને શ્રમ પ્રચુર, એટલે જે ઉદ્યોગો છે કે જ્યાં મોટા ભાગે આપણને શું જોવા મળે? શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિથી એ ઉદ્યોગ ચાલતો હોય, બરાબર. તો તેવા ઉદ્યોગોને પ્રાથમિકતા આપવી જોઈએ. એટલે સરકાર દ્વારા શું કરવામાં આવવું જોઈએ કે નાના નાના પાયાના જે ઉદ્યોગો છે કે જ્યાં આપણે મૂડીની જરૂર ઓછી હોય છે, શ્રમની જરૂર વધારે હોય છે, તો એવા ઉદ્યોગોને સરકારે શું કરવી જોઈએ? પ્રાથમિકતા આપવી જોઈએ. આપણે જાણીએ છીએ એમ તેમ કે નાના પાયાના ઉદ્યોગો હોય એની મેં આપણને મૂડીરોકાણ એટલે કે નાણાંની ઓછી જરૂર પડે છે, અને શ્રમ પ્રચુર હોય એટલે કે ત્યાં આપણે કોઈ એવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો હોતો નથી. એટલે અહીં ગાડી આપણે શું કરી શકીએ છીએ? વધારે લોકોને રોજગારી આપી શકીએ છીએ. એટલે જો અર્થતંત્રમાં બેરોજગારી દૂર કરવી હોય તો સરકાર દ્વારા એક નાના પાયાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું પડશે અને શ્રમ પ્રચુર ઉત્પાદન પદ્ધતિ, જ્યાં શ્રમનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થતો હોય તેવા ઉદ્યોગોના વિકાસને પ્રાથમિકતા આપવી ખૂબ જ અગત્યની જોવા મળી રહી છે. તેના પરિણામ સ્વરૂપ આપણને બેરોજગારી દૂર થયેલી જોવા મળશે. સાથે સાથે વાત કરીશું કે ખેતીનું આધુનિકરણ અને ખેતી સંલગ્ન ઉદ્યોગોનો વિકાસ. આપણે જાણીએ છીએ કે ભારત એક ગામડાઓનો બનેલો દેશ છે. ગામડાઓમાં મોટા ભાગે લોકો ખેતીકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે, એટલે ગ્રામ્ય વિસ્તારની વસ્તી મોટા ભાગે ખેતીકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલી હોય છે. ગ્રામ્ય વિસ્તારમાં ખેતીમાં આધુનિકરણ, આધુનિકરણ એટલે કે ખેતીમાં ટેકનોલોજીની અહીંયા આગળ વાત કરવામાં આવે છે. આપણે ત્યાં શું જોવા મળે છે? ખેતી ક્ષેત્રમાં ઉત્પાદન તો આપણને જોવા મળે છે, પણ એ જૂની પુરાણી ઉત્પાદન પદ્ધતિથી જોવા મળે છે. એટલે જો બેરોજગારી દૂર કરવી હશે તો ખેતી ક્ષેત્રમાં આપણે શું કરવું પડશે? આધુનિકરણ કરવું પડશે. એટલે ખેતીમાં બને ત્યાં સુધી આપણે શું કરવું પડશે? તેનું આધુનિકરણ થાય. સાથે સાથે ખેતી સંલગ્ન ઉદ્યોગોનો વિકાસ, એટલે જે ખેતી સાથે જોડાયેલા છે તે ઉદ્યોગોનો આપણે શું કરવો જોઈશું? વિકાસ કરવો જોઈશું. આપણે જાણીએ છીએ કે ખેતી ક્ષેત્રને ઉદ્યોગની જનેતા એટલે કે માતા તરીકે ઓળખવામાં આવે છે. જો ખેતી ક્ષેત્રનો વિકાસ થશે તો આપણને ઉદ્યોગ ક્ષેત્રમાં શું થયેલું જોવા મળશે? સફળતા મળેલી જોવા મળશે. એટલે જો ખેતીમાં આધુનિકરણ કરવામાં આવે, સિંચાઈ પદ્ધતિમાં વ્યાપ વધારવામાં આવે, ઉત્પાદનની પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવે, જેને આપણે પાક તરામાં જે પરિવર્તન કહીએ છીએ એ અપનાવવામાં આવે, અને ખેતી સંલગ્ન જે ઉદ્યોગો છે, જે કે જે ઉદ્યોગો ખેતી સાથે સંકળાયેલા છે, આ ઉદ્યોગોનો વિકાસ થાય તે માટે પ્રયત્ન કરવા જોઈએ. સાથે સાથે વસ્તી વૃદ્ધિનું નિયંત્રણ કરવું જોઈએ, જે એક ખૂબ જ મોટી સમસ્યા છે. ભારતમાં બેરોજગારી વધારે જોવા મળી રહી છે, એનું મુખ્ય કારણ શું છે કે ભારતમાં વસ્તી વધારે છે, વસ્તી વૃદ્ધિનો દર આપણને ઊંચો જોવા મળી રહ્યો છે. એટલે અહીંયા આગળ જો ભારતમાં બેરોજગારી દૂર કરવા માટે આપણે શું કરવું જોઈએ કે વસ્તી વૃદ્ધિમાં નિયંત્રણ કરવું જોઈએ. એટલે સરકાર દ્વારા વસ્તી વૃદ્ધિમાં નિયંત્રણ થાય તે માટે પગલાં લેવા જોઈએ કે જેથી કરીને આપણને શું જોવા મળે? વસ્તીમાં ખૂબ જ જે મોટા પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે તે આપણને ન જોવા મળે. એટલે સરકાર દ્વારા પગલાં ભરવા જોઈએ, આરોગ્ય વિષયક સેવાઓનો વિસ્તાર કરવો જોઈએ કે જેથી કરીને આપણને શું જોવા મળે? વસ્તી વૃદ્ધિમાં નિયંત્રણ થયેલું જોવા મળે. સાથે સાથે વાત કરીશું કે બેરોજગારી દૂર કરવી છે તો શિક્ષણ વ્યવસ્થામાં ફેરફાર કરવા પડશે અને માનવ શક્તિનું ઉચિત આયોજન કરવું પડશે. એટલે શિક્ષણ વ્યવસ્થામાં ફેરફાર, જે શિક્ષણની પ્રણાલી છે, જે આપણે જે શિક્ષણ મેળવી રહ્યા છે, જે એની પદ્ધતિ છે, એ પદ્ધતિમાં ફેરફાર કરવો પડશે. આપણે પહેલાં પણ કહ્યું હતું કે આપણો ભણેલો ગણેલો વ્યક્તિ માત્ર ને માત્ર એક પુસ્તકીય જ્ઞાનવાળો હોય છે. એટલે શિક્ષણની જો આપણે શું કરવામાં આવે, એના વ્યાપમાં પરિવર્તન લાવવામાં આવે, શિક્ષણની વ્યવસ્થામાં જો ફેરફાર કરવામાં આવે, વ્યક્તિ ભણવાની સાથે સાથે ટેકનિકલ વસ્તુ પણ શીખે અને ટેકનિકલ જ્ઞાન પણ મળતું રહે, જેવું કરવામાં આવે ને તો આપણને શું જોવા મળશે? એટલે શિક્ષણ વ્યવસ્થામાં ફેરફાર થાય તો પરિણામે આપણને શું જોવા મળશે? બરાબર, આપણને માનવ શક્તિનું ઉચિત આયોજન કરવામાં આવશે. આપણા ત્યાં નિયોજનનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. માનવ શક્તિ, બરાબર, ટેલેન્ટેડ વ્યક્તિઓ આપણા ત્યાં છે ખરા, બરાબર ને, પણ એ લોકો પાસે મૂડીરોકાણના અભાવે પણ આપણને શું જોવા મળી રહ્યું છે? કોઈ ઉદ્યોગ ધંધાની સ્થાપના નથી કરી રહ્યા, એ પણ આપણને જોવા મળી રહ્યું છે. એટલે અહીં આગળ આપણે એવું પણ કહી શકીએ છીએ કે જો શિક્ષણની વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવે, એટલે માત્ર ને માત્ર જે પુસ્તકીય જ્ઞાન હતું તેની સાથે સાથે જો એને ટેકનિકલ જ્ઞાન પણ આપવામાં આવે, એ પ્રેક્ટિકલ પણ વ્યક્તિ શીખે, તો પરિણામે શું જોવા મળશે? એ સ્વરોજગાર પણ પ્રાપ્ત કરી શકશે.
સરકાર દ્વારા મુહિમ પણ ચલાવવામાં આવી રહી છે જે local for vocal, made in India, startup India, આવા ઘણા બધા પ્રોગ્રામ પણ કરવામાં આવ્યા છે કે જેથી કરીને શું જોવા મળે છે? માનવ શક્તિનું ઉચિત આયોજન કરી શકીએ કે કોઈ વ્યક્તિ કોઈ સારું કામ કરવામાં નિયોજનની તેમાં શક્તિ રહેલી છે, તો આપણે શું કરવું જોઈએ? તે વ્યક્તિને એવું એક ઉચિત આયોજન કરવું જોઈએ. એટલે જે વ્યક્તિમાં જે સ્કિલ છે એ સ્કિલમાં એને ઢાળવો જોઈએ કે જેથી કરીને આપણને શું જોવા મળે? એનું ઉચ્ચ આયોજન થયેલું જોવા મળશે. પરિણામ એના ફળ સ્વરૂપે આપણને અર્થતંત્રમાં નવી નવી રોજગારીનું સર્જન થયેલું જોવા મળશે. આપણે વાત કરીશું કે સરકારે બેરોજગારી દૂર કરવા માટે સરકાર દ્વારા રોજગારીલક્ષી કાર્યક્રમો અને યોજનાઓનો વ્યાપ અને તેની અસરકારકતા વધારવી જોઈએ. આપણે જાણીએ છીએ કે બધા વ્યક્તિઓને સરકારી જોબ માટેની ઈચ્છા આપણને જોવા મળી રહી છે. એટલે અહીં આગળ આપણે એવું પણ કહી શકીએ છીએ કે સરકારે રોજગારીલક્ષી આયોજન કરવું જોઈશે. હવે રોજગારીલક્ષી આયોજન, બરાબર, એટલે રોજગારી મળી રહે તે માટે એની એની અસરકારકતા પણ વધારવી જોઈશે, બરાબર. એટલે રોજગારી આપણને સરકારના પ્રોગ્રામની જ્યારે આપણે વાત કરીશું તો સરકાર દ્વારા એક મનરેગા, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના, જે વ્યક્તિ પાસે કામ નથી, જે ગરીબ પરિવારમાંથી આવે છે, તેને શું મળી રહે? કામ મળી રહેશે. પ્રધાન પ્રધાનમંત્રી કૌશલ્ય બીમા યોજના, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, આ સરકાર દ્વારા શું કરવામાં આવે છે? આ રોજગારલક્ષી કાર્યક્રમો બનાવવામાં આવેલા આપણને જોવા મળે છે. આપણે વાત કરીશું કે ભારતમાં પ્રવર્તમાન બેરોજગારી વિશે જે આપણે અભ્યાસ કર્યો, ભારતમાં જે બેરોજગારીની સ્થિતિ છે એ આપણને ઘણી ગંભીર જોવા મળી રહી છે અને બેરોજગારીના કારણે ગરીબી અને અસમાનતા આપણને સર્જાયેલી અને ઘણી બધી સમસ્યાઓ આપણને જોવા મળે છે. એટલે આપણે ઘણી એવું પણ કહી શકીએ છીએ કે આ જે બેરોજગારી છે તેને અનુરૂપ શું કરવી જોઈશે? આપણે એક રણનીતિ બનાવવી પડશે તેને નિવારવા માટે. એટલે બેરોજગારીની સમસ્યાના ઉકેલથી ભારતની આપણને શું જોવા મળશે? જો ભારતીય અર્થતંત્રમાં બેરોજગારીની સમસ્યા ઉકેલાય તો આપણને ભારતની અનેક સમસ્યાઓનો ઉકેલ આવેલો જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આપણે આજના લેક્ચરમાં ભારતમાં બેરોજગારીનું માપનનો અભ્યાસ કર્યો, ભારતમાં બેરોજગારીના કારણોની ચર્ચા કરી અને એને દૂર કરવાના ઉપાયોની પણ ચર્ચા કરેલી છે. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે અભ્યાસ કર્યો તે મુજબ જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે દર્શાવેલ મારા મેલ આઈડી પર તમે મને પૂછી શકો છો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।